ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે આ પિકાડોર મરચીના ખેતરની અંદર ઉપસ્થિત થયા છીએ. અત્યારે આ મરચીનો તંદુરસ્ત પાક છે, એકદમ ગ્રીનરી છે. તો આ ખેતરની અંદર KAMA International Organic કંપનીની અલગ અલગ પ્રોડક્ટનો ઉપયોગ થયેલો છે અને આટલો સ્વસ્થ પાક અત્યારે આપણે જોઈ શકીએ છીએ. તો આપણે ખેડૂતભાઈ જોડેથી જાણીશું કે ખરેખર આ મરચીની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે, કેટલા દિવસના મરચાં થયા છે અને આ ખેતરની શું પરિસ્થિતિ હતી એના વિશે જાણકારી લઈએ. તમારું ગામ કયું છે, નામ શું તમારું?
પટેલ અશોક પટેલ અલ્પેશ કુમાર અશોકભાઈ, ગામ કમાલપુર. મોબાઈલ નંબર 9724861388.
બરાબર છે. તો આ કેટલા દિવસનો પાક થયો અને કઈ વેરાયટી છે?
730 વેરાયટી થાય, એક મહિનો 8 દિવસ થયા અને
1 મહિનો ને 8 દિવસ થયા છે.
હા, એક મહિનો 8 દિવસ. અને પાણી ખૂબ આખું સારા પડી ગયેલા હતા.
હવે આ ખેતર આ વખત વરસાદની વધારે પરિસ્થિતિ છે.
વરસાદની બહુ પરિસ્થિતિ વધારે છે.
હા,
એટલે આ સહારા આખા બહુ ભરાઈ ગયેલા હતા અને અત્યારે ભેજ જ છે, તો હજી મરચું એક ડોકો જ્યો નથી.
તો આ વર્ષે સતત વરસાદ કેટલા દિવસ રહ્યો અહીંયા?
એક મહિનો.
તો હજી આ અહીંયા જોઈએ પાડીમાં તો એ સતત ભેજ છે, આખી લાઇનમાં ભેજ છે. આ પાડી સુધી પાણી ભરાઈ ગયું હતું આ ખેતરમાં.
હા, ફૂલ આખું ટોચા ટોચા હતું, જતા રહેશે, પણ હજી પાણી સુકાઈ ગયા પછી એક ડોકો ગયો નથી આ દવાથી ટ્રીટમેન્ટ કર્યા પછી.
ત્યારે તમને શું લાગતું હતું કે આ મરચાં? બરાબર બરાબર. આની અંદરથી કોઈ વીણી થઈ?
હે, હા, વીણી કરી 26 કિલો મરચાં વેણ્યા હતા.
વીણી કરી આમાંથી? બરાબર. આ કેટલા વીઘા વિસ્તાર છે?
આ રહ્યો 3 મણ 3.5 મણની ભૂઈ છે.
બરાબર. તો આની અંદર જે શરૂઆતમાં જે તકલીફ હતી કે મરચાંની ઉપરની ડોક જે છે કાળી પડીને સુકાતી હતી, તો ગોવિંદભાઈએ ટ્રીટમેન્ટ કરાવેલી.
5200 ડોકા છે.
ગોવિંદભાઈ પાસેથી જાણીશું કે આમાં KAMA International કંપનીની કઈ કઈ પ્રોડક્ટ અને ક્યારે ક્યારે ઉપયોગ કરાયો છે. ગોવિંદભાઈ.
શરૂઆતના સ્ટેજની અંદર જે બેક્ટેરિયલ બાઇટ કહીએ છીએ આપણે, જે ચોમાસામાં ભેજના કારણે જે છોડને લાગે, શાકભાજીના બેલ્ટ હોય કે ટામાટી હોય કે મરચી હોય, એમાં અમે તેજસ 108 અને પુણ્યમ આવે છે આપણે કામાનું, એમાં હ્યુમિક એમિનો એસિડને બધું કન્ટેન આવે છે, એ અમે ડ્રિન્ચિંગ કરાવડાવ્યું અને 3 દિવસ પછી ઉપરનો સ્પ્રે લેવડાવ્યો. પછી થોડી થોડી રિકવરી આવી એટલે પછીના નેક્સ્ટ ટાઈમમાં 4 દિવસ 6 દિવસ પછી અમે ભૂમિ ખાતર ભૂમિરાજ જે નવું આપણે લોન્ચ કર્યું છે કામા કંપનીને, ડૉક્ટર ભૂમિરાજ એક બેગ એ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર માઇકોરાજા કામા કંપનીના એ ખાતર એ એડ કરાવડાવ્યું. એના પછી અમે બીજા રાઉન્ડની અંદર dr.unitech અને તેજસ 108નો સ્પ્રે લીધો.
એનાથી જે એની હાઇટનો જે પ્રશ્ન હતો એ યુનિટેકના કારણે એનો કલર તેમજ હાઇટ અને એની જે ફિલોફી છે એ કમ્પ્લીટ મેનેજ થઈ. અને એમાં અમે ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર તેજસ 108 કાશ્મોડા વચ્ચે એક એડ કરાવ્યું હતું પહેલી એપ્લિકેશનની અંદર. તો કાશ્મોડાના કારણે ફ્લાવરિંગ જે હતું એ ફ્લાવરિંગ ઝડપી આવ્યું અને ફ્લાવરિંગના કારણે જે બેસાડ હતો એનો એ બેસાડ કમ્પ્લીટ છે. હાલ આટલી સાઇઝની અંદર 36થી 38 દિવસની મરચી છે આ, તો એનું ફ્લાવરિંગ ઝડપી છે અને એનો ઉતારો અત્યારે ચાલુ છે. બીજી વેણી લગભગ ચાલુ જ કરવાની છે 2 દિવસની અંદર.
બરાબર છે. તો જરા બતાવો ને કલરમાં, ફ્લાવરિંગમાં અને બેઠકમાં. આમાંથી વીણી પણ થયેલી છે, હજી નવી બેઠક પણ ચાલુ છે. અહીંયા જોઈ શકો, આ બતાવો ને જરા, નાની જે નવી બેઠક છે એ પણ ચાલુ છે અને સાથે સાથે ફ્લાવરિંગ. આટલું વરસાદ થયો છતાંય એટલું બધું ડ્રોપિંગ નથી જોવા મળી રહ્યું અને બેઠક પણ સારી છે ટૂંકમાં. તો અહીંયા આપણે જોઈએ દરેક ખેતરના દરેક ભાગની અંદર અત્યારે જોઈ શકીએ છીએ કે નવું ફ્લાવરિંગ ચાલુ છે, નવી બેઠક પણ ચાલુ છે અને સાથે સાથે કલરમાં છે. તમે જુઓ, એકદમ કલરમાં છે અને ફ્લાવરિંગ પણ એટલું જ છે, નવું ફ્લાવરિંગ પણ છે. સાથે સાથે એકદમ પાણી ભરાઈ ગયું છે હજી આ ખેતરમાં, તમે જોઈ શકો પરિસ્થિતિ પણ જાદુ કહેવાય એમ ટૂંકમાં, એ રીતનું આખું રિઝલ્ટ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો આ પરિણામ જોતાં તમે ખુશ છો?
ખુશ ખુશ.
તો બીજા ખેડૂત ભાઈઓ જે મરચી પકાવતા ખેડૂત ભાઈઓ છે, પિકાડોર કરતા અથવા તો પછી કોઈ પણ મરચીની વેરાયટી હોય, તીખી હોય કે કેપ્સિકમ હોય, દરેકની અંદર આ રીતના પરિણામ ચોક્કસ મળશે. કામા ઇન્ટરનેશનલ કંપનીની જે આ ઓર્ગેનિક પ્રોડક્ટો તમે ઉપયોગ કર્યો તો ખરેખર કેમિકલ કરતાં આમાં તમને શું તફાવત લાગ્યો?
ઘણો ફેર લાગી ગયો. 100% રિઝલ્ટ મળી કેમિકલ કરતા.
બરાબર છે. તો આનાથી
કેમિકલવાળી દવા છોટે આટલો વિકાસ નહોતું કરતું, મરચીનું આટલું ગ્રોથ નહોતું પકડતું. પોર અમે વાયા તો કેમિકલવાળી દવા છોટી હતી તો આટલું ગ્રોથ નહોતું પકડ્યું.
હા,
3 મહિનાની અંદર મરચીઓ આવડું થયું નહોતું અમારું.
બરાબર છે. તો આટલો બધો ફરક છે ટૂંકમાં.
હા,
અને જમીન પણ સુધરી, સાથે સાથે આટલો વરસાદવાળી પરિસ્થિતિ હતી એની અંદર પણ તમે જોઈ શકો કે મરચી એક ધારી એક લાઈનોમાં એકદમ સરસ સ્વસ્થ પાક ઝૂલી રહ્યો છે. તો તમારી જે ખરેખર આ સુંદર વાડી છે એનો ફોટો અમે બીજા ખેડૂત ભાઈઓને, આ વિડીયો પણ હજારો લાખો ખેડૂત ભાઈઓ જોશે અને એમને પણ પ્રેરણા મળશે કે ખરેખર કામા ઇન્ટરનેશનલ કંપનીની જે પ્રોડક્ટો છે એ મરચીના પાકની અંદર, ટામેટીના પાકની અંદર, શાકભાજીના કોઈ પણ પાક હોય અથવા તો કપાસ તમે કરતા હોય, મગફળી કરતા હોય, દરેકમાં એક સરખા પરિણામ છે. તો સર્વે ખેડૂતોને આગ્રહ છે કે જે આ વખતે આપણે કૃષિ કુંભ કીટ મગફળીને કપાસ માટે લોન્ચ કરેલી છે અને સાથે સાથે શાકભાજી પાક માટે પૂર્ણ સાત્વિક કીટ, ડૉક્ટર પૂર્ણ સાત્વિક કીટ છે એ સ્પેશિયલ શાકભાજીવાળા ખેડૂતો માટે આપણે લોન્ચ કરેલી છે. તો એની અંદર માહિતી પુસ્તિકા, પેન છે, કિચન છે, અને કંપનીની ટી શર્ટ એની અંદર જ આવશે. તો ચોક્કસ અવશ્ય ખેડૂત ભાઈઓ આનો લાભ લે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.